વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. પાવર ટ્રેક ચારસો ચોત્રીસ, પાંત્રીસ હોર્સ પાવરનું, અશોક સિંહને સાવ ઓછી કિંમતની અંદર અને ટોટલ જવાબદારી સાથે બે હજાર અને નવના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન આખું બનાવેલું જોવા મળશે, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં અને ગેર હાઇડ્રોલિક પણ બધું કમ્પ્લીટ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, બ્રેકના પટ્ટા નવે નવા નાખેલા છે, પંખા પણ નવા, છત્રી પણ નવી, સીટનું કન્ડિશન સારું, બધી એસેસરી નવી જોવા મળશે અને આખું કલર કરવામાં આવ્યું છે. ફ્રન્ટ પણ કમ્પ્લેટ, બ્રેકનું કામ પણ કરવામાં આવ્યું છે, બ્રેક પણ એકદમ સારી. બાકી વધારે માહિતી માટે અશોક સિંહનો કોન્ટેક કરજો. આખું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જ છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું જોવા મળશે. એન્જિન આખું બનાવેલું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત એક લાખ પિચોતેર હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવું હોય, અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝનું, બે હજાર અને આઠના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન આખું કંપની ફિટિંગ છે, એંસી ટકા જેવું એન્જિન છે, તેની પણ ટોટલ જવાબદારી, એટલે કે સાવ ઓછું ફરેલું, એક હાથે ફરેલું, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર છે. અને જયરાજભાઈના બધા ટ્રેક્ટર ટોટલ જવાબદારીવાળા આવે છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે. કોઈ પણ પ્રકારનો કોઈ મિત્ર સાથે દગો કરવામાં આવશે નહીં.
તમારી સાથે કોઈ પણ પ્રકારનો દગો નહીં થાય. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને બધા કાંટા પણ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરના. આગળના ટાયર નેવું ટકા એમઆરએફના અને પાછળના ટાયર પચાસ ટકા જેવા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. વેચાઈ જાય તે પહેલાં ટ્રેક્ટર લઈ શકો છો ને ફોન કર્યા બાદ જ રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જવું. જો ટ્રેક્ટર વેચાઈ જશે પછી તમે જશો તો ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની કિંમત બે લાખ પચીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ, નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે, મેસી બાવન પિસ્તાલીસ. તમે વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટર આખું જોઈ શકો છો. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર નવ દસના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક, કંપની ફિટિંગ નેવું ટકા અને આ ટ્રેક્ટર પચાસ હોર્સ પાવરનું જોવા મળશે. મોટું ટ્રેક્ટર છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની કલરમાં, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, બેટરી નવી નાખવામાં આવી છે પાવર ઝોનની અને રજવાડી છત્રી નવી જોવા મળશે. વાયરિંગ પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ જોવા મળશે અને ડબલ ટોપ છે. કન્ડિશન એકદમ સારું. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. મોટા છે તે ચૌદ નવ અઠ્યાવીસના બીકેટીના, પિસ્તાલીસ ટકા નાના છે.
બંને ટાયર તમને પચાસ પચાસ ટકા જેવા, પિસ્તાલીસ પચાસ ટકા જેવા મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી ઓરિજિનલ આખું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત બે લાખ અને વીસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈના ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, બે હજાર અને બારના મોડલનું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આખું કંપની ફિટિંગ ઓરિજિનલ ટ્રેક્ટર તાત્કાલિક આપવાનું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું, ન્યૂ કન્ડિશનમાં ટાયર રિમોટ કરાવેલા, ફૂલ જવાબદારી. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. Company fitting original tractor. ટ્રેક્ટરની કિંમત બે લાખ અને સિત્તેર હજાર અંદાજિત રાખવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર જશો કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પાવર લાખાભાઈના નવ્વાણું સાત એકાણુંવાળા નંબર પર ફોન કરી પાવર ટ્રેક ટ્રેક્ટર તમે લઈ શકો છો. Mahindra ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. Mahindra સરપંચ પાંચસો પિચોતેર ડીઆઈ. મોડલની વાત કરું, બે હજાર આઠના મોડલનું ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે લીધેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું એન્જિન સોએ સો ટકા, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ સોએ સો ટકા અને આ ટ્રેક્ટર વન ઓનર છે બે હજાર આઠના મોડલનું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આગળ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા છે.
અને ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરના ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું, મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે ટ્રેક્ટરની અંદર. પાર્સિંગ નવું જ કરાવેલું છે, બે હજાર અને ત્રીસ સુધી પાર્સિંગ ચાલુ, વીમો પીયુસી પણ ચાલુ જોવા મળશે. ઘર ઘરાવ જવાબદારીવાળું ટ્રેક્ટર સાચવેલું. કિંમત અંદાજિત બે લાખ અને પિસ્તાલીસ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો છે જામનગર, તાલુકો છે લાલપુર અને મોડપર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, અરજણભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અરજણભાઈના સત્યાસી આઠસો પાંચવાળા નંબર પર ફોન કરી ભૂલતા નહીં. સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. સોનાલિકા સાતસો પિસ્તાલીસ ડીઆઈ, પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગિયર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર છે, ડબલ ક્લચ છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો, કંપની કલરમાં, પાવરફુલ કન્ડિશન, આખું ઓરિજિનલ. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી જોવા મળશે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર તેરના જોવા મળશે, ટાયર પણ એકદમ સારા જ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. બુક કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ જોવા મળશે, ઘર ઘરાવ એક હાથે ચાલેલું, ઓરિજિનલ કન્ડિશનમાં. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત અઢી લાખ એટલે કે બે લાખ પચાસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કર. કરશનભાઈને આ ગાડી વેચવાની છે. આ સુઝુ તમે વિડીયો અંદર જોઈ શકો છો. કનિકસાન ટોપ ટોપ કન્ડિશનમાં આખી ગાડી છે.
ગાડીના તમને મોડલની વાત કરું, બે હજાર ઓગણીસના મોડેલની ગાડી છે, ઘર ઘરાવ છે, સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી, માત્ર એંસી હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે. અત્યારે ટોપ કન્ડિશન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ગાડી જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સ્લેપ સ્ટાર્ટ કમ્પ્લીટ ગાડી, ક્યાંય પણ સડો નથી. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું, ચાર લાખ અને સાઠ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને આ ગાડી તમને જિલ્લો છે પોરબંદર અને ખાંભોદર ગામે જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લખુભાઈ નામ, સત્તાણું બે સાડત્રીસવાળા નંબર પર ફોન કરી ગાડીની ખરીદી કરી શકો નહીં. તમે જે બળદ જોઈ રહ્યા છો આ બળદ વેચવાના છે. વિડીયો અંદર તમને ક્લિયર કટ બતાવવામાં આવ્યા છે. ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. સોજા ગોદલા બળદ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ તમે રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઋત્વિકભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બળદ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, બળદ વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. કિંમત સાઠ હજાર રાખવામાં આવી છે અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બળદ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને જિલ્લો મોરબી અને તાલુકો છે રામપર, નવા નવા નગડાવાસ ગામે જોવા મળશે. બળદ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ઋત્વિકભાઈના પંચાણું સાત ચુમ્માલીસવાળા નંબર પર ફોન કરી બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.